બારા રૂપે સાડે બાર તેવ તેરાશ રૂપે સાડે તેરાશ રૂપ સા જવાશે ચારશ રૂપે ચારશો રૂપિયા

એક હજાર અકરાશ રૂપે અકરાશ રૂપિયા રૂપિયા બારાશો રૂપિયા સાડી બારાશ રૂપે તેરશો રૂપિયા પન્નાસ રૂપ તેરશ પન્નાસ રૂપે साडी चौदाशे रुपये पावणे चौदाशे रुपये साडे तेराशे पावणे तेराशे चौदाशे रुपये साडे चौदाशे रुपये चौदाशे पंचान्न रुपये चौदाशे पंचावन्न रुपये चौदाशे साठ रुपये चौदाशे सत्तर रुपये पंधराशे रुपये पंधराशे रुपये हजार रुपये એક હજાર અકરાશ બારાશ રૂપે સો બારા સાડે બારા રૂપે સાડે બારા રૂપે પારા રૂપે તેરાશ રૂપે તેરાશ રૂપે તેરાશ રૂપે છે